નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
11 પોરબંદર લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ બીચ પર ક્રિકેટ રમી રહેલા યુવાનોને સરપ્રાઇઝ આપી. મોર્નિંગ વોકમાં નીકળેલા મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ ક્રિકેટ રમતા યુવાનોને અનોખા અંદાજમાં કહ્યું, "મને પણ તમારી સાથે રમાડો." ક્રિકેટના મેદાનમાં મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગ ત્રણેયની મજા લીધી. ક્રિકેટ રમી રહેલા યુવાનોને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું, "આગામી સાંસદ ખેલ મહોત્સવ માટે થઈ મને મારી અડધી ક્રિકેટ ટીમ અહીં જ મળી ગઈ છે." ક્રિકેટ રમી રહેલા યુવાનો પણ અચંબિત થઈ ગયા હતા. તેઓએ ક્યારેય વિચાર્યું પણ ન હતું કે 11 પોરબંદર લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી શ્રી આ રીતે તેઓ સાથે ક્રિકેટ રમશે. લોકસભા ચૂંટણી 2024 ઘર ઘર સંપર્ક, લોક સંપર્ક રાઉન્ડ વોર્ડ 10માં સેક્ટર 8B, 8C, 8Dના બૂથ નંબર 142, 143, 144માં લોકસભા ચૂંટણી અંતર્ગત ઉમેદવાર લોકલાડીલા ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના પ્રચારાર્થે સૌ હોદ્દેદાર, કોર્પોરેટર અને કાર્યકર્તા ઉપસ્થિત રહીને પ્રચંડ બહુમતીથી જીતવા માટે ઘર ઘર સંપર્ક કર્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.